Surat શહેરમાં હવે તો નજીવી બાબતે પણ હત્યાના બનાવો વધી રહ્યા છે. સુરતના પાંડેસરાના વડોદ ગામ પાસે મોબાઈલના બ્લુટૂથને લઈને થયેલા ઝઘડામાં યુવાનની ગળું કાપી નાખી ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામ્યો છે. સુરતમાં હવે હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. સુરતના પાંડેસરામાં હત્યાની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા વડોદ ગામ નજીક યુવાની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરાઈ હતી. દીપક નામના યુવાને મનીષ નામના ઈસમને આપેલો મોબાઈલનો બ્લુટૂથ માંગતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મનીષે અન્યો સાથે મળી દીપક નામના યુવાને બ્લુટૂથ જેવા બોલાવી તેની ગળું કાપી હત્યા કરી નાખી હતી. હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો મૃતક દીપકની પત્નીની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી છે.
School Awas committee hall, S M C Awas Vadod गाँव।
जो मृत्यु हुआ है उनका नाम क्या और आपके कौन लगे?
दीपक मेरे हस्बैंड है।
उनको किस कारण मारा गया?
वो एक लड़का था ना मनीष और बाट, वाटला, ये सब मिल के ना वो इनका मेरे हस्बैंड का ब्लूटूथ ले लिए थे। तो ये बोले ना कि मेरा ब्लूटूथ दे दे, तो वो बोला ना कि आप ये हम तुमको यहाँ पे ब्लूटूथ देते हैं। अब बुला के ना लड़ाई झगड़ा के कारण ना मेरे पति को गला काट दिया।
गला किसने काटा?
आ, मनीष नाम का।
जब मनीष के ऊपर पहले भी कुछ गुनाह ही है?
हाँ हाँ, और राजेश, बहुत सारा तीन तीन लड़का थे।
સુરતમાં એક જ દિવસમાં ચાર ચાર અને બે દિવસમાં પાંચ જેટલી હત્યાની ઘટના બનતા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે અનેકો સવાલ ઊભા થવા પામ્યા છે. ત્રણ હત્યા પારિવારિક ઝઘડામાં તો એક મંગેતર અને બીજી મોબાઈલ જેવી બાબતે હત્યા કરાઈ હોય, જેને લઈને શહેરભરમાં હાલ ચકચાર મચી જવા પામી છે. Bureau report, G ten news.